માધાપરમાં કર્નલના ઘરમાંથી 1.80 લાખના દાગીનાનો હાથફેરો. માધાપરમાં આર્મીના કર્નલના ઘરમાંથી રૂપિયા 1.80 લાખની કિંમતના સોનાના દાગીના ચોરી થવાની ફરિયાદ માધાપર પોલીસ મથકે નોંધાઈ છે. પ્રેમનગર સોસાયટીમાં મકાન નંબર 49માં રહેતા વિનીત વિરેન્દ્રસિંહ શેરાવતે ઘરની દેખરેખ રાખનાર પાર્થિમન પી સામે ગુનો નોંધાવતા જણાવ્યું કે પોતે ગત 22 મેના પરિવાર સાથે અમદાવાદ ગયા હતા, ત્યારે ઘરની ચાવી દેખરેખ રાખનાર આરોપીને આપી ગયા હતા. બાદ 26 મેના પરત આવ્યા ત્યારે જાણવા મળ્યું કે આરોપી દાગીના ચોરી કરીને ફરાર થઈ ગયો છે. જેથી ફરિયાદીએ પોતાના ઘરમાં તપાસ કરતા સેટી પલંગમાં રહેલ સોનાનો મંગલસૂત્ર, સોનાનું ચેન, સોનાના બુટિયા, સોનાનો રોલેક્સ ઘડિયાળનો પટ્ટો સહિત કુલ કિંમત રૂપિયા 1.80 લાખની મત્તા ચોરાઈ હતી.